તો આપણે સેલાયન જગ્યા ઉપર આવ્યા બિલખા જો તમને પર દેખાડું કે આ બિલખા તો આ બહુ સારા દેખાય જાણીયા હા મસ્ત મજાની જગ્યા હે આ ફર્યા જેવી હે અહીંયા જરૂર આવજો બીલખામાં જેલ અહિયાનું જગ્યા હે અહીંયા જવાય આ બાપુની જગ્યા હે મંદિર છે થી નથી દેખાતું આપણે અંદર જ્યાં સેલૈયા નું ખાંડડી અને દસ્તો બે હે ત્યાં જૂનું હે બહુ સેલૈયા Terima kasih telah

આપડે એમાં પથ્થર ધરે પાણી પાણીમાં પથ્થર બોલો તો